બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ. હજી આરતીમાં થોડો સમય છે, તો આપણે પૂજા દર્શનનો જ લાભ લઈએ અને પછી ઠાકોરજીના દર્શન કરી લેશું.
આપણે બારી આપણે ક્યાંથી આપ્યું?
ત્યાં આગળ મહંત સ્વામી મહારાજનો કાર્યક્રમ ગોઠવાયેલો અને તે વખતે સ્વામીશ્રીના એક દિવસની અંદર કોઈ સમય સચવાયા નહીં. એમનો આરામ, ભોજન, આ તે બધું દખડા દુખી ચાલુ. એટલે રાત્રે સાડા અગિયાર વાગે સ્વામી ઉતારે પહોંચ્યા. તે વખતે સાથે જે સંતો હતા, બે ચાર કાર્યકરો હતા, એમણે મહંત સ્વામી મહારાજની માફી માગી કે સ્વામી, અમે બધું આયોજન તો કરેલું, પણ આ પધરામણીઓ એવી બધી વધી ગઈ તો એને લીધે આજે આપના આરામ ભોજનના કોઈ સમય સચવાયા નહીં. રાત્રે છેક સાડા અગિયાર વાગી ગયા ઉતારે આવતા, તો અમને આપ માફ કરજો. સ્વામી કે પધરામણીઓમાં આવું જ હોય, મારો અનુભવ છે, એટલે એની તમારે કોઈ ચિંતા ન કરવી, આ તો બધું ચાલ્યા કરે. પછી સ્વામી બોલ્યા કે એક સેકન્ડ પછી પણ શું કરવાનું છે એનો હું નિર્ધાર રાખતો નથી, જેમ હરિભક્ત કેમ કરવાનું એ જે કે આપણે કરીને એને રાજી રાખવાના. આ વાત યોગી બાપા પાસેથી અમે શીખ્યા છીએ.
અક્ષરધામ મહોત્સવની જય.
ડાયમંડ જ્યુબિલી, તો પોતાના જન્મ દિવસે એક સાધારણ ખુરશી ઉપર રોડ ઉપર બેસી તડકામાં મહંત સ્વામી મહારાજે હરિભક્તોને આશીર્વાદ લખી આપ્યા છે. તો કોઈ પ્રકારની તમા એમણે હરિભક્તોને રાજી કરવામાં રાખી નથી. અને આ રીતે એક જ આ વિચાર કે કેમ કરીને સૌના મન સચવાય, બધા હરિભક્તો સત્સંગમાં આગળ વધે, આ જ ભાવનાથી એમણે વિચરણ કર્યું છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની. તો આજે આપણે બધા આ ગ્રામ્ય વિસ્તારમાંથી હરિભક્તો અહીંયા એકત્રિત થયા છીએ, તો એ મોવૈયા, જસદણ અને સાણથલી ક્ષેત્રના બધા ગામો, એની અંદર પણ મહંત સ્વામી મહારાજે ખૂબ ખૂબ વિચરણ કરી અને બધાને લાભ આપ્યો છે. તો સત્પુરુષના આવા વિચરણથી એ સત્સંગ આજે બધો લીલો પલ્લવ છે અને સત્સંગની ભર જુવાની આપણને દેખાય છે. તો સત્પુરુષે તો આપણા માટે ઘણું કર્યું છે, તો આપણે પણ નવા વર્ષે એવો સંકલ્પ કરીએ કે આ વર્ષે આપણે પણ સમય, શરીર, સંજોગો, સુવિધા સામે જોયા વિના સત્સંગ કરી મહંત સ્વામી મહારાજને રાજી કરવા છે. આપણને સૌને આ પ્રકારનું વિશેષ બળ, બુદ્ધિ, શક્તિ મળે તે જ સ્વામીશ્રીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
સ્વામી બાપા, આજે ખાસ આપનો લાભ લેવા માટે જસદણ, મોવૈયા તેમજ સાણથલી ક્ષેત્રના હરિભક્તો પધાર્યા છે. બાપા, આ હરિભક્તોએ કાલ સાંજથી જ માયા સાથે જોરદાર યુદ્ધ શરૂ કરી દીધું હતું અને આજે સવારે આજે સવારે માયારૂપી ઊંઘ અને આળસનું આળસની સામે ભવ્ય વિજય મેળવીને આપની સમક્ષ દર્શન માટે પધાર્યા છે. આ બધા કેવળને કેવળ આ બધા કેવળને કેવળ આપના દર્શનની સ્મૃતિ મળી જાય તો અમારા સૌ કોઈનું જીવનનું સંભાળણું બની જાય તેમજ પ્રાર્થના કરતા કરતા આપણે સ્વામીશ્રીના દર્શનમાં હવે સૌ લીન થઈએ.
જય સ્વામિનારાયણ સ્વામી બાપા. સ્વામી બાપા, આજે ગ્રામ્ય દિન નિમિત્તે જસદણ, મોવૈયા અને સાણથલી ક્ષેત્રના બાળકો આપની સમક્ષ ગોંડલ અક્ષરદેરી અને અક્ષરદેરી ઘાટના વાક્ય રજૂ કરશે.
યોગીજી મહારાજે વાત કરી છે, અક્ષરદેરી તો ઉત્તમ સ્થાન થશે, લાખો માણસો આવશે.
સ્વામિનારાયણ, અરે યોગી મહારાજે વાત કરી કે અહીં હજારો મુક્તો દર્શને આવે છે, અંતરિક્ષમાં દેવતાઓ દર્શને આવે છે. આ દેરી નથી, આ સાક્ષાત ધામ છે.
આવો આવીને મારે મંદિરે પધારો. આવો આવો શ્રીજી સ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. મંદિરે પધારો, મારો જન્મ સુધારો. મંદિરે પધારો, મારો જન્મ સુધારો. આવો આવો શ્રીજી સ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. આવો આવો શ્રીજી સ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. જરકસી જામો પેરી સુંદર સુરવાળ પેરી. જરકસી જામો પેરી સુંદર સુરવાળ પેરી. પાવમાં હું મોજડી પહેરાવું, આવીને મારે મંદિરે પધારો. આવો આવો શ્રીજી સ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. સહજાનંદ આવો તમે ગુણાતીત આવો. સહજાનંદ આવો તમે ગુણાતીત આવો. શાસ્ત્રીજી મહારાજ આવો તમે યોગી મહારાજ આવો. શાસ્ત્રીજી મહારાજ આવો તમે યોગીજી મહારાજ આવો. આવો આવો શ્રીજી સ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. આવો આવો શ્રીજી સ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. પ્રમુખ સ્વામી આવો તમે અક્ષર મુક્તો આવો. પ્રમુખ સ્વામી આવો તમે અક્ષર મુક્તો આવો. પ્રેમે કરી આરતી ઉતારું, આવીને મારે મંદિરે પધારો. આવો આવો શ્રીજી સ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. આવો આવો શ્રીજી સ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો. આવો આવો શ્રીજી સ્વામી આવો, આવીને મારે મંદિરે પધારો.
વેપારે સારા ચાલે ને વ્યવહારે સારા ચાલે.
સ્વામિનારાયણ રે યોગીજી મહારાજે વાત કરી છે,
બધા માનતાઓ
માનવા આવશે,
લાયન લાગશે. આપણે કહેવું પડશે કે કાલે આવજો, આજે નહીં.
સ્વામિનારાયણ રે યોગીજી મહારાજે વાત કરી છે, અહીં પ્રદક્ષિણા જોર કરીશું તેથી મોક્ષ થાય ને વ્યવહારે સુધરે, તે નજરે જોયેલી વાત છે.
ફૂંદ તારે લોલ થોડો લડકા યોગીના અમે બાળ રે બાપા એ તમને સાંભળે રે લોલ લડકા લોલ ઘર બાર ભૂલતા રે ના સંગ મારે લોલ ઘર બાર લોલ ભૂલતા માતને દાત રે બાપાન એ તો મને સાંભળે રે લોલ. લોલ ખુરશીમાં બેસી બાપા ઘૂમતા રે લોલ, ખુરશીમાં બેસી બાપા ઘૂમતા રે લોલ. લેતા એ સવની સંભાળ રે બાપા એ તમને સાંભળે રે લોલ. લોલ તાળી પાડીને બાપા ડોલતા રે લોલ, તાળી પાડીને બાપા ડોલતા રે લોલ. હસતાની સદીન યોગી રાજ રે બાપાના હેત મને સાંભળે રે લોલ. લોલ લેજો સંભાળયા બાળની રે લોલ, લોલ માગે ભક્તો પડી પાય રે બાપાના એ તમને સાંભળે રે લોલ. થોડો બાપાનો અમે ફૂંકતા રે લોલ, થોડો બાપાનો અમે ફૂંકતા રે થોડો બાપાનો અમે પુંજ કર્યો.
જે અક્ષરઘાટને કિનારે જઈએ તો તે ઘાટ જોઈને આપણા ઘાટ બંધ થાય છે. કરવું હોય, અસ્થિ પધરાવા હોય તો આ સ્થાન ઘણું જ પવિત્ર છે, તેથી પુણ્ય થાય છે. અક્ષરઘાટનો મહિમા સમજીને સ્નાન કરીને જે અક્ષર ડેરીમાં દર્શન કરશે તેમને અનંત ગણું ફળ થશે.
મારી આંખના તારા,
જુગ જુગ જીવજો પ્યારા, યોગી મારી આંખના તારા.
ભક્તોને હૃદય વસનારા, યોગી મારી આંખના તારા.
ભક્તોને હૃદય વસનારા, યોગી મારી આંખના તારા.
ભાલે તિલક ને ચાંદલો મોટો, પાઘડી આટાદાર.
ભાલે તિલક ચાંદલો મોટો, પાઘડી આટાદાર.
હે ભાવ ભરેલું મુખડું યોગી, ભાવ ભરેલું મુખડું યોગી, શોભાનો નહીં પાર, ભક્તોને મન ગમનારા, યોગી મારી આંખના તારા.
જુગો જુગ જીવજો પ્યારા, યોગી મારી આંખના તારા.
ગાતરિયું લઈ ઘાટ જવાળે વાતો કરતા જાય. ગાતરિયું
લઈ ઘાટ જવાડે વાતો કરતા જાય.
હે ભાન ભૂલાવે દેહનું યોગી, ભાન ભૂલાવે દેહનું યોગી, આનંદ આનંદ થાય ભક્તોને પ્રાણથી પ્યારા, યોગી મારી આંખના તારા.
જુગો જુગ જીવજો પ્યારા, યોગી મારી આંખના તારા.
જીવ કંઈક ને શરણે લીધા, આપી ગુણાતીત જ્ઞાન.
યોગી મારી આંખના તારા.
જુગો જુગ જીવજો પ્યારા, યોગી મારી આંખના તારા. જુગો જુગ જીવજો પ્યારા, યોગી મારી આંખના તારા.
સ્વામિનારાયણ હરે. મહંત સ્વામી મહારાજે વાત કરી છે, અક્ષર ડેરી કલ્પવૃક્ષ છે. અહીં જે સંકલ્પ કરશો તે મહાપૂજાથી સિદ્ધ થશે.
સ્વામિનારાયણ હરે. યોગીજી મહારાજે વાત કરી છે, દાક્તર વૈદ્યથી ન મટે, તે આ દેહના પાણી અને પુષ્પથી મટે છે. સ્વામિનારાયણ હરે. મહંત સ્વામી મહારાજે કહ્યું છે કે અક્ષર ડેરીનો આ મહિમા સાચો છે. બધા આ મહિમાને હૃદયમાં લખી રાખજો.
દીવો પ્રગટ્યો છે સોરઠ દેશ મારે. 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 એના અજવાળા, એના અજવાળા પહોંચ્યા વિદેશ મારે. એના અજવાળા પહોંચ્યા વિદેશ મારે. હે દીવો, હે દીવો, હે દીવો પ્રગટ્યો છે સોરઠ દેશ મારે. દીવો પ્રગટ્યો છે સોરઠ દેશ મારે. એમાં જીવેલ અખૂટ સજાનંદ નારે. એમાં જીવેલ અખૂટ સજાનંદ નારે. એના રખવાડા, એના રખવાડા ધર્માનંદ નારે. એના રખવાડા ધર્માનંદ નારે. હે દીવો, હે દીવો, હે દીવો પ્રગટ્યો છે સોરઠ દેશ મારે. દીવો પ્રગટ્યો છે સોરઠ દેશ મારે. એમાં અક્ષર રૂપે ધોળી વાટ છે. એમાં અક્ષર રૂપે ધોળી વાટ છે. એ પછી પુરુષોત્તમ, પછી પુરુષોત્તમ દીપક ઘાટ છે. પછી પુરુષોત્તમ દીપક ઘાટ છે. હે દીવો, હે દીવો, હે દીવો પ્રગટ્યો છે સોરઠ દેશ મારે. દીવો પ્રગટ્યો છે સોરઠ દેશ મારે. એ આવ્યા અજવાળા માલગડા ઉજાડિયા રે. આવ્યા અજવાળા માળગડા ઉજાળિયા રે. ભવો ભવના, ભવો ભવના અંધાર ઊંડા ટાળિયા રે. ભવો ભવના અંધારા ઊંડા ટાળિયા રે.
એ દીવો, એ દીવો, એ દીવો પ્રગટ્યો છે સોરઠ દેશ મારે.
દીવો પ્રગટ્યો છે સોરઠ દેશ મારે.
એક એક મોહે પતંગિયા આવી પડી રે.
એક એક મોહે પતંગિયા આવી પડે રે.
એને દેખીને, એને દેખીને સંત હૃદય રડે રે.
એને દેખીને સંત હૃદયે રડે રે.
હે દીવો, હે દીવો, હે દીવો પ્રગટ્યો છે સોરઠ દેશ મારે.
દીવો પ્રગટ્યો છે સોરઠ દેશ મારે.
જોવાને ચાલો રે
સર્વે સખી જીવન જોવાને ચાલો રે.
સર્વે સખી જીવન જોવાને ચાલો રે.
સર્વે સખી જીવન જોવાને ચાલો રે.
શેરડીઓમાં આવેલા સંતો લાલો રે. શેરડીઓમાં આવેલા સંતો લાલો રે. સર્વે સખી જીવન જોવાને ચાલો રે. સર્વે સખી જીવન જોવાને ચાલો રે. એની શોભા મુખે વર્ણવી ન જાય રે. એની શોભા
મુખે વર્ણાવી ન જાય રે.
એની શોભા મુખે વર્ણવી ન જાય રે.
એની શોભા મુખે વર્ણાવી ન જાય રે.
જેને નિગમ નેતિ નેતિ કરી ગાય રે. જેને નિગમ નેતિ નેતિ કરી ગાય રે. સર્વે
સખી જીવન જોવાને ચાલો રે.
સર્વે સખી જીવન
જોવાને ચાલો.
રોજે ઘોડે રાજેશ્વર બિરાજે રે, રોજે ઘોડે
રાજેશ્વર બિરાજે રે,
રોજે ઘોડે રાજેશ્વર બિરાજે રે, રોજે ઘોડે
રાજેશ્વર બિરાજે રે.
છબી જોઈ કોટિક કંદર પલાજે રે, છબી જોઈ કોટિક કંદર પલાજે રે, સર્વે સખી
જીવન જોવાને ચાલો રે, સર્વે સખી જીવન જોવાને ચાલો રે.